Dang જિલ્લાના વધઈ તાલુકામાં સમાવિષ્ટ ચીચીનાગાવઠા રેન્જ ચિકાર બીટના વન કર્મચારીઓ દ્વારા તારીખ 11/10/2024ના રોજ ગામ કોયલીપાડા ખાતે પ્લાન્ટેશન બનાવવાનું છે તેમ જણાવી રામુભાઈ મલુભાઈ ચોરિયાના જમીનને લાગુ જમીને લાગુ જંગલમાં રામુભાઈ ચોરસને સન 2000ની સાલથી કબજો અને ભોગવટો કરતા હોય અને વન અધિકારી અધિનિયમન અને ક્રમે ક્રમાંક અનુસાર ખેતી કરતા લોકોને સરકારશ્રી તરફથી જમીન પણ ફાળવી આપવામાં આવતી હોય છે. જેથી રામુભાઈ મલુભાઈ ચોરિયાને જંગલ જમીનમાં કોઈપણ જાતની નુકસાન કર્યા વગર આંબા કમલો રોપેલ, જે 7 વર્ષ સુધી 50 આંબાની કલમો કોઈપણ જાતની નોટિસ કે ખાતાકીય જાણ કર્યા વગર ધાક ધમકી આપી બળજબરીપૂર્વક કાપી નાખી વન અને પર્યાવરણને મોટે પાયે ખૂબ જ નુકસાન પહોંચાડવાની કારકિર્દી વનકર્મીઓએ કરી અને વન પર્યાવરણને જનતા માટેનો ભ્રષ્ટાચાર કિસ્સો બહાર આવ્યો છે. સરકારશ્રી દ્વારા એક બાજુ લોકો ભેગા કરી લાખોનું ખર્ચ કરી સ્ટેજ બનાવી માઇક હાથમાં પકડી લોકોને શિખામણ આપે, દર વર્ષે વૃક્ષો રોપવા જેવા કાર્યક્રમો કરી વન અને પર્યાવરણના જતન અને સંરક્ષણ માટે કટિબદ્ધ બની જંગલ અને પર્યાવરણનું રક્ષણ કરવાની વાતો કરતું હોય છે. વન અને પર્યાવરણના નુકસાનને લીધે પર્યાવરણ પર થતી ગ્લોબલ વોર્મિંગ જેવી ગંભીર સમસ્યાને લઈ સતત ચિંતા વ્યક્ત કરે છે, તો બીજી તરફ વન વિભાગના બિનજવાબદાર લાપરવાહ વનકર્મીઓ આવી બેદરકારી રીતે જંગલમાં ફળદાવલાયક આંબા કલમોની 50 વૃક્ષોને કોઈ પણ નોટિસ કે જાણ કર્યા વગર એકંકી સાથે ધડાકાબાજ કાપી નાખી વન અને પર્યાવરણને ખૂબ મોટા પાયે નુકસાન પહોંચાડવાનો અનોખી ભગીરથ કાર્ય કરવાની સિદ્ધિ હાંસલ કરેલ છે. જે બાબતે વૃક્ષો ઉછેરનારા એવા રામુભાઈ મલુભાઈ ચોરિયાએ ઉચ્ચ કક્ષાએ પણ લેખિતમાં ફરિયાદની નકલો રવાના કરેલ છે. હવે જોવું રહ્યું કે આવા ભેજાબાજ ભ્રષ્ટાચાર કરનાર વન અને પર્યાવરણ પ્રત્યે બેદરકારી આચરનાર સામે કાયદેસરની તપાસ કરી કડકમાં કડક કાર્યવાહી કરી, જેથી કરીને બીજા આવા કિસ્સાઓ બનતા અટકે અને વન પર્યાવરણ પ્રત્યે સંરક્ષણ કરવાની લોકોની ભાવના જાગૃત કાયમ બને, જેથી વન અને પર્યાવરણનું જતન થાય અને સરકારશ્રીનું વન અને પર્યાવરણ પ્રત્યેની લાગણી અને સહાનુશીલ કાયમ બની રહે એવી લોકચર્ચા ચાલી રહી છે.